બિહાર ચૂંટણી: 80%થી વધુ મતદારોએ ફોર્મ સબમિટ કર્યા, પ્રક્રિયા ઝડપી પૂર્ણ થવાના પ્રયાસો.
બિહાર ચૂંટણી: 80%થી વધુ મતદારોએ ફોર્મ સબમિટ કર્યા, પ્રક્રિયા ઝડપી પૂર્ણ થવાના પ્રયાસો. બિહાર રાજ્યમાં આગામી ચૂંટણીને લઈ મતદારોમાં જાગૃતિ જોવા મળી રહી છે. ચૂંટણી પંચના તાજેતરના આંકડા અનુસાર અત્યાર સુધીમાં 80% કરતાં વધુ મતદારોએ તેમના મતદાર નોંધણીના ફોર્મ સફળતાપૂર્વક સબમિટ કરી દીધા છે. આ પ્રક્રિયા 25 જુલાઈના નિર્ધારિત સમય મર્યાદા પહેલા પૂર્ણ થાય તે માટે ચૂંટણી પંચ દ્વારા સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ચૂંટણી પંચના અધિકારીઓએ જણાવ્યું છે કે મતદારોને સરળતાથી ફોર્મ ભરવાની સુવિધા આપવા માટે ઓનલાઈન અને ઓફલાઈન બંને વિકલ્પ ઉપલબ્ધ કરાયા છે. ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં ખાસ કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી વધુમાં વધુ લોકો મતદાર યાદીમાં પોતાનું નામ નોંધાવી શકે. મતદારોમાં જાગૃતિ ફેલાવવા માટે વિવિધ વિસ્તારોમાં માહિતી અભિયાન પણ ચલાવવામાં આવી રહ્યો છે. આ વર્ષે ખાસ કરી અને યુવા મતદારોમાં નોંધણી માટે ઉત્સાહ જોવા મળ્યો છે. વિદ્યાર્થીઓ અને પ્રથમ વખત મતદાન કરનારા યુવાનો માટે કોલેજ અને યુનિવર્સિટી સ્તરે પણ ખાસ અભિયાન હાથ ધરવામાં આવ્યા છે. ચૂંટણી પંચે તમામ નાગરિકોને 25 જુલાઈ પહેલા ફોર્મ ભરવાની અપીલ કરી છે, જેથી કોઈ પણ વ્યક્તિ યોગ્ય વ્યક્તિ મતદાનના અધિકારથી વંચિત ન રહે. ચૂંટણી પંચે સ્પષ્ટ કર્યું છે કે સમય મર્યાદા પહેલા જ વધુમાં વધુ મતદારોની નોંધણી પૂર્ણ થાય તે માટે તમામ તંત્રો સક્રિય રીતે કાર્ય કરે છે. આ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ મતદાર યાદીનું સુધારાવાળું આવૃત્તિ જાહેર કરવામાં આવશે. બિહારની આગામી ચૂંટણીમાં લોકશાહી પ્રત્યેની જાગૃતિ અને ભાગીદારી નોંધપાત્ર રીતે વધી શકે છે.